પોલીસે ટેકનોલોજીની મદદથી ચોરને પકડ્યા છે. દાહોદમાં વરોડ મંદિરમાં ચોરી કરી હતી. ડ્રોનની મદદથી પોલીસે એક ચોરને ઝડપી પાડ્યો. Dahod પોલીસે બીજી વખત ડ્રોનની મદદથી આ ચોરને પકડ્યો છે, ત્યારે હાલ એક આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો પોલીસે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટેકનોલોજીની મદદથી ચોરને પકડ્યા છે. ડ્રોનની મદદથી પોલીસે એક ચોરને ઝડપી પાડ્યો છે. વરોડ મંદિરમાં ચોરી કરી હતી ત્યારે પોલીસે ડ્રોનની મદદથી બીજી વખત આ રીતે ચોરને પકડવામાં સફળતા મળી છે. દાહોદમાં પોલીસે ડ્રોનની મદદથી ચોરને પકડ્યા છે. હાલ એક આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો આ ડ્રોનમાં દેખાઈ રહ્યા છે બંને ચોરો ભાગી રહ્યા છે અને ડ્રોનમાં કેદ થઈ જતા પોલીસે એક ચોરને અત્યારે ઝડપી પાડ્યો છે, જ્યારે બીજા એક ચોરને ઝડપવા માટે તપાસ હાથ ધરી છે. દાહોદે Dahod પોલીસે આ બીજી વખત આ રીતે ડ્રોનની મદદથી સફળતા મળી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સબીર જોડાઈ ગયા છે. સબીર, પોલીસે ટેકનોલોજીની મદદથી ચોરને પકડ્યો છે, બીજી વખત આ ઘટના બની, શું વિગત?
જોવા મળી રહી છે. જ્યારે જે રાત્રિ પેટ્રોલિંગ હોય કે તસ્કરોને ઝડપી પાડવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવા, ડ્રોનનો ઉપયોગ કરી અને કામગીરી કરી રહી છે, ત્યારે જે થોડા દિવસ પહેલા ઝાલોદના વરોળ ખાતે મહાદેવ મંદિરના માં ચોરી કરનાર જે તસ્કરોનું પગેરું મેળવી અને પોલીસ ગરબાડા તાલુકાના માતવા ખાતે પહોંચી હતી, પરંતુ જે પોલીસ આવેલી જોઈને તસ્કરો ભાગવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે પોલીસ દ્વારા જે ડ્રોનથી તેનો પીછો કરી અને એક ચોરને ઝડપી પાડ્યો છે. હાલ જે પોલીસે એક ચોરને ઝડપી અને તેમને અન્ય સાગરીતોની પણ શોધખોળ હાથ ધરી છે. સાથે જ જે Dahod પોલીસની કામગીરી બદલ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ ટ્વીટ કરી અને Dahod પોલીસને અભિનંદન પાઠવ્યા હતા. જી.
જી, આભાર શબીર વિગત આપવા બદલ.